નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે યશ ઠુમર અને તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જે છે એ ગોંડલ તાલુકાના દેવચડી ગામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું Tolfera જે પંપે ચાલીસ એમએલ નાખી અને પોતાના કપાસની અંદર છંટકાવ કર્યો હતો, તો તેને આજે બે દિવસ થયા છે. તો તેનું રિઝલ્ટ જોવા માટે થઈને જે છે એ આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ ફિલ્ડ ઉપર. તો તેનું રિઝલ્ટ હું સ- તમને સૌપ્રથમ બતાવું તો જે છે એ શરૂઆતમાં જ્યારે માર્યું ત્યારે જે ચૂસિયા પ્રકારની જીવાતો હોય તેનો એટેક જે છે એ કપાસના પાકની અંદર હતો. પાન નીચેની તરફ વળતા હતા, પીળા થતા હતા. તમે જોઈ શકો છો આ પાન. ત્યારબાદ જે છે એ બે દિવસ પહેલાં ખેડૂત દ્વારા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું Tolfera જે છે એ વાપરવામાં આવ્યું છે આ કપાસની અંદર. તો ત્યારબાદ જે છે એ બે દિવસે અમે રિઝલ્ટ લેવા માટે આવ્યા છીએ, તો એક પણ પ્રકારની જીવાત જે છે અત્યારે પાનની નીચે અથવા તો જે છે ઉડતી હોય તે એક પણ પ્રકારની જીવાત, જેવી કે લીલી કોપટી, સફેદ માખી, થ્રિપ્સ, કથીરી, ગળો, એક પણ પ્રકારની જીવાત જે છે એ કપાસના પાકની અંદર હાલ નથી અને ખૂબ જ લાંબા ગાળાનું પરિણામ છે. તમે કપાસનો ફિલ્ડ પણ જોઈ શકો છો, એકદમ લીલોછમ અને કુણીપ જે નવી આવી છે, Tolfera માર્યા પછી જે નવા પાન કાઢ્યા છે એ એકદમ કૂણા માખણ જેવા તમે જોઈ લ્યો. તો દરેક ખેડૂત મિત્રો જરૂર અને જરૂરથી પંપે ચાલીસથી પચાસ એમએલ નાખી અને સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે Tolfera કરીને જે દવા આવે છે તેનો જરૂર અને જરૂરથી ઉપયોગ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.